સૌથી વધારે કલાકારો પણ એ સમાજમાંથી આવી રહ્યા છે.
જી
સાથે થોડા સમય પહેલા પાટણની અંદર એક બેઠક પણ મળી હતી ડીજે સિસ્ટમના એ લોકો વરની કે આ બંધારણની અંદર કે નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે.
જી
સમાજની અંદર આટલો બધો એ આક્રોશ એક તરફ બંધારણ તોડવાને લઈને છે, બીજી તરફ ડીજેના વ્યવસાય સાથે સંકળાયેલા કલાકારો હોય અથવા એ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો હોય એ સતત આ મામલે રજૂઆત કરી રહ્યા છે.
જી
તો શું વચ્ચેનો કોઈ એવો રસ્તો નીકળે ખરા સમાજના બંધારણની અંદર કે હાલ પૂરતો આ વચ્ચેનો રસ્તો અત્યારે આપણે કાઢીએ?
પ્રદીપભાઈ, જે દિવસે બંધારણ નક્કી થયું અને બંધારણની જાહેરાત થઈ ત્યારે સ્પષ્ટ મંચ ઉપરથી કહેવામાં આવ્યું હતું કે ભાઈ, આ બંધારણ સમસ્ત સમાજ દ્વારા, સત્યાવીસ તાલુકાના આગેવાનો દ્વારા બધાના અભિપ્રાય લઈને કરવામાં આવ્યું છે. ત્યારે કોઈ પણ વિરોધ આવ્યો નથી, કોઈ સાઉન્ડ સાથે જોડાયેલા વ્યવસાયિકોએ કોઈ વિરોધ કર્યો નથી કે ડીજે સાથે જોડાયેલા કોઈ વ્યવસાયિકોએ વિરોધ કર્યો નથી અને સંપૂર્ણ સમાજના સમર્થી સમર્થનથી જ આ બંધારણ અમલમાં આવ્યું છે. ત્યાર પછી જે પાટણની અંદર સાઉન્ડ સાથે જોડાયેલા જે વ્યવસાયકારો છે એ ભેગા થયા અને એમણે માગણી મૂકી કે ભાઈ, આ ડીજેની છૂટછાટ આપવામાં આવે, તો સમાજના આગેવાનોએ અને બંધારણ સમિતિએ નક્કી કર્યું છે કે ભાઈ, જ્યારે બે હજાર સત્યાવીસમાં ચોથી જાન્યુઆરીએ જે બંધારણ દિવસ નક્કી કર્યો છે ત્યારે સમાજ ભેગો થશે થશે ત્યારે જ આની કોઈ વિચારણા થશે. ત્યાં સુધી આ બંધારણ જે અમલમાં મૂકવામાં આવ્યું છે એનું સંપૂર્ણ પાલન સમાજે કરવાનું રહેશે, એવો સ્પષ્ટ સંદેશ ગાંધીનગર ખાતે જે મહાસંમેલન થયું એ દિવસે વિક્રમભાઈએ જે વાત કરી હતી એની સામે ગેનીબેને અને સમાજના આગેવાનોએ સ્પષ્ટ રીતે સંદેશ આપી દીધો હતો કે ભાઈ, એક વર્ષ માટે આ બજેટ મંજૂર થઈ ગયું છે, રજૂ થઈ ગયું છે, હવે આ બંધારણની અંદર કોઈ પણ ફેરફાર કરવાનો થશે તો ચાર જાન્યુઆરી બે હજાર સત્યાવીસ ના દિવસે ફરીથી ઉત્તર ગુજરાતનો ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ ભેગો થશે અને એમાં સમાજના લોકોના જે અભિપ્રાય આવશે એ રીતે છૂટછાટ આપવામાં આવશે કે નહીં એ નિર્ણય કરવામાં આવશે. ત્યાં સુધી આ બંધારણમાં એક પણ નિયમમાં ફેરફાર કરવાનો નથી એવું સ્પષ્ટ સમાજના આગેવાનોએ, નેતાઓએ મંચ ઉપરથી જાહેર કરી દીધું.
અગર.